પાલનપુરના દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલ એક બ્યુટી પાર્લરમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી બે અજાણી મહિલાએ બ્યુટી પાર્લર ચલાવતી મહિલાને પોતાની પુત્રીને તૈયાર કરવાનો ઓર્ડર આપ્યો છે તેમ જણાવી વાતો કરી પોતાની પાસે રહેલ લીંબુ બતાવતા બ્યુટી પાર્લર ચલાવતી મહિલા ભાન ભૂલી અજાણી મહિલાઓને 50,000 રોકડ અને સોનાની બુટ્ટી આપી દેતા આ મહિલાઓ ફરાર થઈ ગઈ હતી. બાદમાં મહિલા ભાનમાં આવતા તેની સાથે ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા આ મામલે તેને પોલીસમાં જાણજોગ અરજી આપી હતી. પાલનપુરમાં દિલ્હી ગેટ વિસ્તારમાં આવેલ કોટવાળી શેરીમાં બ્યુટી પાર્લર ચલાવતી શિલ્પાબેન અંકુયા નામની મહિલા પોતાના બ્યુટી પાર્લરમાં હતી. તે દરમિયાન બે અજાણી મહિલાઓ ગ્રાહકના સ્વાંગમાં આવી જણાવ્યું હતું કે અમારા ઘરે પ્રસંગ હોય દીકરીને તૈયાર કરવાનો ઓર્ડર આપવો છે તેમ કઈ વાતોમાં ઉલઝાવી હતી. તે દરમિયાન એક મહિલાએ તેની પાસે રહેલ પાકીટમાંથી લીંબુ કાઢી શિલ્પાબેનને બતાવતા તેઓ ભાન ભૂલી ગયા હતા અને અજાણી મહિલાઓ તેમની પાસે પૈસા માંગતા તેમણે કમાણીના 50,000 રોકડા અને સોનાની બુટ્ટી આપી દેતા અજાણી બે મહિલાઓ આ મુદ્દામાલ લઈ ફરાર થઈ ગઈ હતી. જોકે બાદમાં મહિલા ભાનમાં આવતા અજાણી મહિલાઓ દ્વારા તેની છેતરપિંડી કરવામાં આવી હોવાનું માલુમ પડતા બનાવ અંગે અજાણી બે મહિલાઓ વિરુદ્ધ પૂર્વ પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. જોકે ધોળે દહાડે પાર્લરમાં ઘૂસી મહિલાની છેતરપિંડી કરનાર બે અજાણી મહિલાઓ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હોય પોલીસે અજાણી મહિલાઓ ઝડપી લેવાની તજવીજ હાથ ધરી છે.
હા, હું દિલ્હી ગેટ મારું પાર્લર છે. મારા પાર્લરનું નામ છે જીયા બ્યુટી સલૂન. એ દિવસે શુક્રવારના દિવસે બે બહેનો મારા ઘરે આવી ઓર્ડરના બહાને અને એ આ ઉપર જ્યારે કે મારા ઘરે આવ્યા એ ટાઈમે હું કામ કરતી હતી. પછી એ લોકો બેઠા, વાતચીત કરી. જ્યારે આવ્યા ત્યારે એ લોકો મારા વિશે બહુ બધું જાણતા હતા, જેવી રીતે કે મારા ઘરમાં અત્યારે મેં મકાન લીધું છે કે મારું પાર્લર સારું ચાલે છે કે મારી પાસે આટલું છે, એ બધું બહુ બધું જ જાણતા હતા. જ્યારે કે આ લોકોએ આ રીતે જ મારી જોડે વાત કરી હતી અને એ લોકો કોઈનો રેફરન્સથી અહીંયા આવ્યા હતા અને મારી જોડે વાત કરી, બેઠા અને પછી એમને એમના પર્સમાંથી એક લીંબુ નીકાળ્યું, જે મેં એમને એકવાર પૂછ્યું બી કે તમે આ લીંબુ કેમ લઈને ફરો છો? તો એમણે એવું કીધું કે હું પૂજારી છું અહીંયા ટેલિફોન એક્સચેન્જ મંદિર, અંબાજીમાના મંદિરે, તો ત્યાંથી હું લઈને આવી છું. એમ લીંબુ જોયા પછી મને કંઈ ખબર જ નથી. અડધો કલાકની જે હિસ્ટ્રી બની એ મને કંઈ જ ખબર નથી. અને એ અડધો કલાક દરમિયાન મારા ઘરમાં જે બી હતું, દાગીના હતા, કેશ હતા, એ મેં બધું જ એમને આપી દીધું. મારા હાથથી, મારા જાતે જ એમને આપી દીધું. એના પછી એ લોકો ગયા, એના અડધો કલાક પછી મને ભાન જ આવ્યું છે અને ખબર જ પડી છે કે મેં આટલી બધી વસ્તુઓ મારા ઘરમાંથી કાઢીને આપી દીધી છે.
અને કેટલી મહિલાઓ હતી?
એ બે છે, બંને જણા છે.
સીસી ફૂટેજમાં આવ્યા?
હા, સીસી ફૂટેજમાં એ બંનેનો વીડિયો બી છે અને ફૂટેજ બી છે. જે કે સોશિયલ મીડિયામાં બી એ લોકોના વીડિયો વાયરલ કરી દીધા છે.
અને ટોટલ કેટલાનું આપ્યું તમે?
સમથિંગ કેશ બી છે અને એક બુટ્ટી છે અને એક ચેન છે.
કેશ કેટલી હતી?
કેશ 50,000 છે.